ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના Kankrej તાલુકાના નાણોટા ખાતે સહકારિતા પરિવાર દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાની અગ્રણી સહકારી બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન તથા વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો હતો. આ સત્કાર સમારંભમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિત રહીને નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારને અભિનંદન પાઠવ્યા હતા. જો કે આ સ્નેહ મિલન કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષે જણાવ્યું હતું કે સહકારી સંસ્થાઓ આગળ વધી શકે તે માટે આઝાદીના આટલા વર્ષો પછી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અલગ સહકાર મંત્રાલય બનાવ્યું છે. વડાપ્રધાને છેવાડાના ગામડાના વ્યક્તિની ચિંતા કરીને સહકાર મંત્રાલય ઊભું કર્યું છે.
કે આ નવી ટીમ, ભાઈ ડાયાભાઈ અને કેશુભાઈ બંને એક ઉર્જાવાન આગેવાનો છે અને મેં આટલા વર્ષનો જે મારો અનુભવ બંનેનો છે એ પ્રમાણે મેં જોયું છે કે બીજાના ભલા માટે જીવવા માટેનો સ્વભાવ બંને મિત્રોનો છે અને બંને મિત્રોનો બીજાના ભલા માટે જીવવાનો સ્વભાવ છે. એ જિલ્લાના હિતમાં રહેશે એવું હું માનું છું. અને પડખે અમે બધા બેઠા છીએ, જ્યાં જરૂર પડશે ત્યાં આખા નિયામક મંડળને અમે પૂરેપૂરી મદદ કરશું. પહેલા કોઈ ચિંતા નહીં કરતા, કામ કરો તમે તમારે અને પ્રજાના હિત માટે સાથે રહીને કામ કરો. સાથે અમે સહકાર, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, અમે બધા તમારા સહયોગી બનશું. અને નાની ઉંમર છે, તમને કામ કરવા માટેનો મોકો મળ્યો તો દરેકનું દિલ જીતી શકાય. સામાન્ય માણસ પણ બધું કામ થઈ શકે એવું ના હોય. સહકારિતામાં એવું નથી કે તમે ધારો બધું કરી નાખો, પણ એને સારો જવાબ તો કમસે કમ આપી શકશો. ન થાય હોય તો પ્રેમથી કહેવાનું, ભાઈ આટલું આમાં ન થાય, નહીતર આપણા તમે થઈ ગયા એટલે એક તો આજુબાજુના તમારા ભાઈબંધો હશે ને એ હવે નજીક આવશે અને અમુક શેટા રહ્યા હતા એ નજીક આવી ગયા, ઓહો અરે ડાયાલાલ શું તમે વાત કરો, તમારા જેવું તો કોઈ હોય નહીં. અને તમે ધારો ના થાય એવું બનતું છે, તમે એમાં Kankrej તો પાક્કું હો, સોરી માફ કરજો બધા, તમે આગેવાન છો, તમે ધારો ના થાય એવું હોય, તમે ધારો એટલે તો થઈ જ જાય. એમ કરીને તમને એટલા બધા હવા ભરી દે કે એમાં આપણને લાગે કે મારું ખરેખર હું ધારું તો થઈ જાય. તો એ ટાઈમે તમારે વિવેક બુદ્ધિથી જિલ્લાના કરોડો લાખો લાખો જે આપણા ડિપોઝિટરો છે એની લાગણી, આપણા ખેડૂતો છે એની લાગણી, આ બધાને જો ધ્યાન ઉપર તમે કરશો તો એક વખત કડવું તો લાગે કોઈ, પણ સત્ય હોય ને તો લાંબા ગાળે સ્વીકારે છે.
જે આપણી બનાસ બેંક બનાસકાંઠાની અંદર જે આપણને ઉપયોગી થઈ રહી છે, એને માન્ય ડાયાભાઈ પિલિયાતર એમને ચેરમેન બનાવવામાં આવ્યા છે, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વાઇસ ચેરમેનને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપણી બનાસ બેંકને ખૂબ જ આગળ લઈ જાય અને ખૂબ જ ઝીણપૂર્વક ભરી તપાસ કરી અને બેંકને સમૃદ્ધ બનાવે અને લોકોને કઈ રીતે ઉપયોગી થાય એ રીતે સારું કામ કરે એવી શુભેચ્છા પાઠવું છું.
મારી અગાઉના પંદર ચેરમેન હોય, એમાં સ્થાપક ચેરમેન હોય, એના પછી આ બના આ કાંકરેજ તાલુકાના ગૌરવ અને જેમણે પ્રદેશ સુધી આ જિલ્લાનું નામ ગુજતું કર્યું હતું એવા સ્વજેવી શાહ સાહેબ હોય કે વિઝનરી નેતા, અને જેમણે બે હજાર છમાં બનાસ બેંકનું નેતૃત્વ સંભાળ્યા પછી મેં મારા ભાષણમાં પણ કીધું હતું કે જે ખેડૂતોને ચૌદ ટકાએ ટૂંકી મુદતનું ધિરાણ મળતું હતું, જે એમણે જીરો ટકાએ લાવ્યું અને બેંકની અનેક ઘણી પ્રગતિ થઈ હોય. પછી અમારા અણદાભાઈ હોય કે અમારા સવસીભાઈ હોય, નથાભાઈ હોય કે દલસંગબા હોય, બધાએ એમને પોતપોતાની શક્તિ પ્રમાણે આ બેંકનો ખૂબ વિકાસ કર્યો છે. હું અમારા રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લાના નેતૃત્વના માર્ગદર્શન હેઠળ અને જમીનથી જોડાયેલો એક કાર્યકર્તા છું અને ખેડૂત છું, તો એમના પ્રશ્નોની અને એમની તકલીફની પણ મને ખબર છે. મેં સહકારી ક્ષેત્રે ઘણું કામ કર્યું છે, તો મારો આ અનુભવ હું ચેરમેન તરીકે, વાઇસ ચેરમેન તરીકે અમારા કેશુભા પરમાર અને મારી સમગ્ર ટીમ, અમે એક ટીમ છીએ, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક ટીમ છે, તો આ એક પદ નહીં પણ જવાબદારી સ્વીકારી અને અમે ખેડૂત, ગરીબ, મધ્યમ વર્ગના અને જે લોકોને હજી સુધી પણ આ સહકારિતાનો કોઈ લાભ મળ્યો નથી એવા લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું.
જો કે આ સ્નેહ મિલન કાર્યક્રમમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, વાઇસ ચેરમેન કેશુભા પરમાર, નિયામક મંડળના હોદ્દેદારો, જિલ્લાના વિવિધ સહકારી વિભાગના આગેવાનો અને બહોળી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, today Gujarati news.